હવે બાપા આવ્યો, હું ભાડો બોલે પાણી લેતા આવો. બાબા લે, પાણી લાયો.
હા લાય બેટા લાય.
બારો લાયો, લ્યો
હા લાય.
છોકરો જોઈએ છે એવું.
પીવો.
અરે હું કર્યું
ભાઈ ઓય ઓય.
અરે મારે હોશ આ તો ચકરી હે.
અલ્યા તારી બાબુલાલ શું કરશું કે હવે?
અરે આ ગોયડો તો નહીં.
મને એવું જ લાગે પાણી પીવાનું મંગાવે તો ભેંસો લે, મને તો ભેંસો સમજી કોણ તો લે.
તને ખબર પડે છે બુદ્ધિ
હા
મોહનભા
વગરના ગોડા.
બાબા, હા
આવો તમારો છોકરો.
આ ઉભા ઉભા,
હા હું ઉભા રહો, માર તો
બાબા,
હું કહું હું કહું છું પણ આ ડોલ ભરા, ડોલ ભલાય જા, આ ડોલ મેકતો આય
અહીંયા ગામમાં પોચ મોણે આપણને ઓળખી.
હા ના
અને એવા માટે લોટો ભલાય જા. ખબર પડતી નહીં તાર માટે સોરી જોવાની હ.
લાગતું નહીં કોનું ઠેકવાનું પડે,
ઠેકવાનું કોનો હારું મારે
ઓવા
લાગતું નહીં કે હારું કાઠું છે મને.
કોમ મેળ કરવું પડશે. અરે આ કોઈ યાર પોચ મોણે ગામમાં ઓળખી છે.
બાબુલાલ જુઓ હાલ એ મગજ ને છે
અમાર તો લુગડો બગાડો
હમ
નેનો છે છોકર મત છે
અરે આ નેનો નહીં, આ તો પરિણામ તો વસ્તીના ભૂખા કાઢી નાખે એવું લાગે.
ગયડો છો, ગયડો છો, નેનો છો. કોણ કે નેનો? તો મને કયા એંગલ થી નેનો લાગે છે?
નેનો છે છોકરું જેનું છે. તમારા માટે હું લોટો પાણી મંગાવ. એ લાલ લે હોય
હા બાપા,
પેલો લોટો પાણી તને લોટો ભરવાનું કીધો, લોટો ભર લાવ કીધો, જા ભર
હા લાવું
હવે કહેજે હો ના,
ભર જલ્દી જા.
લાવું પણ આ કોક
હવે કહેજે નાટક નાખે ને ઘુમરીઓ ખવડાય પછી.
હા કહું કહું ના ના એવું મારા છોકરાને ઘુમાડ્યો ખવડાવો તમે.
હવે આપણું મગજ સમજા,
ઓ એ સનભા
શું કરશે કે
મગજ ખરાબ હો આપણું યાર.
કોણ થયો?
આખો ને આખો ને તમારા છોકરાનું વેચ પાડું, તમે તમારે નેચી રાખવી પડે એક તો મથી કઈ
હા
મને મારા છોકરાને ગુમડી ખવડાવવાનું કઈ.
નકર હાથ તો હાહેરો બહુ મોટો હો આપણું.
છોકરી વાળા સી વાત કરો છો.
લ્યો બાબા,
હા ભૂકા કઈ
હા લ્યો પાણી પીવા લાવ્યો પાણી યાર
લ્યો લ્યો,
બાબલાલાલ બાબલાલાલ પેલા
કુંડીમાં પણ લાયો હું,
મજાક કરે.
કુંડીમાં પણ.
સાચું કહેજો.
અહીંયા મજાક ના કરે, બીવાઈ ગયો.
હા તો અરે અરે ના ના એ બેટા હોભર હોભર પેલા છે ને કાકા સનો કાકો હોવ એ અરે કોણ વગરના બંધા આ અંગૂઠો કાઢ દે,
હમ હા હા શાનો કા હવે એ તો ગોડો. હમ હા એ
અંગૂઠો કાઢ દે અને ઓમ પાસે જઈને બે અને કે તું સના કાકા સના કાકા તમે માટે સુધી લાવો જા.
હમ ના એ લાવો, એ જો પણ ના હા ના હું ગોડો.
આજે હું પકડું જા જા ના આ હું પકડું ના જો. અરે એ તને એવું કહેશી ખબર આ તો ગોડો આપણે જો ખબર
No, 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 no.
મારો છોકરો ડાયો ખબર એ ઓમ પાસે જા સના કાકા પાસે જઈને બે અને સના કાકા કે તમે મારા માટે સુરી જોવો હારી જોજો મસ્ત એ બધું.
હા હા હા
અરે આવું કરે હો બાપ બેટો બે વાતો.
હા હું જાઉં આગળ.
એ ઉભા
હા સના
હે
રહો ઉભા રહો
કાકા,
ઓય વચ્ચે બે, વચ્ચે બે
આવતો રે
પણ તમે મારશો તો નહીં મને?
ના મારું બે ના
ના મા મા મા
દીકરા
બે બે ના મારી દે.
ના
ના મારી યાર,
તમે
અહીંયા
મારવા માટે અમે આયા છીએ, તારા માટે છોરીનું લઈને આયા છીએ, વાત કરો.
છોકરો તો હારો હો આપણો નહીં યાર ગમે એવું.
તમે માટે
ઓ વાત તો હતા નહીં ને, હના માટે આયા હતા ને અમે.
દૂધ લાવજો ને,
દોડી તો દોડી, તું ચો કાઢો હતા, દોડી જ લેવાની છે.
જો નહીં કીધું મને પૈનું પણ.
અહીંયા
બાબુલાલ
સનાબા એ સનાબા આ અંગૂઠોનું કોક કરો.
એ કાટકાને દિવસ તમે ગયેલો થયો ખબર પડે પેલા
હા હા એમાં મને
કોને
પેલા પેલા જોઉં તો ખરી.
લોલીપોપ લઈ
તમે
ચીપકાઈ અંગૂઠે.
એ બાબુલાલ છોકરો જોજો, તમે છોકરો જોજો.
છોકરો જોઈ લો બાબુલાલ, તમે છોકરો જો.
એ આ બાજ ભાઈ છોકરો તો સારો હોય.
હારો હે ને
અને આ અંગૂઠે હું ફેરી ચીપકાવી
ઈ ખબર હારો જાન જો તન ચૂકતો તું હે.
હા બાબુલાલ,
સોલેશન લગાવી સોલેશન.
અરે કાઢ ને
હોભળો મારી વાત, મારી વાત હોભળો. એની માં હે ને નેનો હતો ને જતી રહી મેકીને, એટલે એને ટેવ પડી જાય અંગૂઠો ચુવાની.
મારો કુકુ લાવો.
એ ટેવ તો હું કઢાઈ દઉં છું.
ના ના કશું વાંધો નહીં. જો ઘર બાર હોમે સારું છે બરાબર.
એવું છે? હા
અને છોકરો જો તો પરણી જો ને તો તમારે કંકુ ને કંકુ ને જ બરાબર.
હા, એ જોવો ને આપડે
અને બાયડી જો એવી છે ને વાંધો આવે એવો નહીં તમને બરાબર.
એવું છે એમ.
સેટિંગ તો બી હાલ કરાવી દે. હેડો મારે હંગાઈ હેડો
કરાવો ને મારે, કરાવો ને કંકુના કરાવો.
લેણો તને.
હોભળો મારી વાત હોભળો, તમે છોકરા મારા પૈણ્યા લો, કારણ કે મા વગરનો છોકરો છે ને, હવે મારી ઉંમર થઈ જાય, હું તો ચૌદી જીવે એનું કરીને તો રહો.
કંકુ ના કંકુ ના. હા હવે તમે ચિંતા ના કરશો, આ બાબુલાલ ઉપર આવી ગયું પછી હોય ને.
સારું, વિશ્વાસ છે આ રહ્યા ને મારા સનોભા,
હા નહીં યાર
આ બેઠો ને વચ્ચે એટલે મારે કાગળ નહીં જોતા, છૈયું નહીં જોતું, કોઈના
વિશ્વાસ છે યાર.
લે હેડો તને આપણે હવે છોકરી વાળા ઘેર જઈએ ને
કાગળ બાગળ કશું નહીં.
હા તમે હા એ કરો, જલ્દી કરો, એ પેલા
વાત નાખીએ, પાકું થઈ જાય તો સારું.
લે હેડો.
કરો.
હા હેડો.
ઓ મોહનભા
તમે મા તો બહેરી રહેતા જોવો
હા
કટ દે ભાઈ.
ને
મોહનભા સનાભા, તમારા ઉપર વિશ્વાસ મૂક્યો જોયે મારો એ
હા રાખો છો ને
બાપા.
ફૂલ જેવો છોકરો છે.
થઈ જાય.
બાપા હું ઊંઘો તમે જોતા,
તમે ટેન્શન ના લેશો. અમારા બાબુલાલ
હા બેટા હું જાઓ, તું હું જા, હા ઊંઘી જા.
હું ઊંઘો તમે જોતા.
હા હા
અમારા બાબુલાલ કરાઈ દેશે, મને વિશ્વાસ છે બાબુલાલ ઉપર.
મારા ઉપર જવાબદારી આવીને એટલે ફિકર મેલી દો તમે બરાબર.
હા બાબુલાલ, મારા છોકરાનું કરો ને ખાલી. લે હું તમને તો શેડો સુધી તો મૂકું.
હા
પણ
ઓ થઈને હેડો, ઓ થઈને.
આપણે
એ ઉભા બાબુલાલ, માં આમ તો મગજ જ નહીં. ચાનું તો હું તમને પૂછ્યું ના.
અરે કશું હતું આપણે ઘરના.
અરે ના ના, ઉભો થા, ઉભો થા, ઉભો થા, તું ઉભો થા.
પોણી આવી ગયું એટલે ચાલે ચાલ.
હા બાપા.
તું બેહો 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 બેહો, ઉભો થા.
અરે યાર આપણે ઘરના જ છીએ તો.
હા
જા, આ બધું બહાર કાઢ.
પોણી પાયો એટલે બધું આવી ગયું મોનભા.
હા હા ચોય ચાકુ મેં છે તે નહીં પતી જાય ચા તો
તું હે ને ચા લેતો આય, જા ઘરમાં, ઘરમાં લેતો આય. મેકેલી હે નહીં સવારે, જા લેતો આય, તું ચા લેતો આય, જા.
અરે ટાઢો ચા પી
થોડો ગરમ કરી લાવજે લાલ લ્યા.
હા
બરાબર ને કઈ. હા આપણે યાર ચા કદી તાજો નહીં પીધો.
હા મારે તો લાલ લ્યો. ના ના ગરમ કર.
ગમે ગમે આપણી ચર્ચા હોય.
હા બાપા બાપા હું ચા લઈને આવ્યો, ચા લઈને આવ્યો.
હા આ લાલ, આ લાલ સનાબા લાલ, સનાબા લાલ.
લ્યો સગા બચ્ચા
અરે આ રખાવી નહીં.
બા ચા મામા દે.
હે રકાબ્યો નહીં, અમારો તો રિવાજ છે મજાલવાનો.
લ્યો લ્યો બાપા તમે પીઓ.
હા લાવ બેટા લાવ. પેલા પેલા સનાબા લાલ ચા,
ઉભા હું હાલો. હા હાલો હાલો.
છોકરો તો મને કેવું લાગે ભાઈ?
સનાબાન ચાલ.
લ્યો સના ચા પીઓ, ચા પીઓ.
હારો ગોડો લાગો મને.
બસ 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 બસ.
લ્યો.
થોડો કરજો થોડો કરજો ડાયટિંગ ઉપર.
હા મામા ચા જેવી લાવજો સોરી.
હું કહું છોકરો હારો ગોડો હોય, પેલા છોકરી વાળા મોનસી
અરે હવે મારે વેટ કરવો અને હારે મારે હોમે ચકરી જ ગોઠવી પડશે સેટિંગ હોમે
ઓના જેવું હોય તો હરખી આવે ને હરખી આવ્યું.
અલે આ સનાબા હું ઘૂસપૂસ કરો,
હા બોલો. એ તો મારી વાત મારી વાત છે. તમારે તમે ચા પીવો નહીં, તમારી વાત નહીં પણ
જે હોય મને કહેજો.
તમારી વાત નહીં. અમે
લે બેટા પકડ.
લે હેડો, આપણે મોડું થાય હવે, અમે ને કરીએ.
હા બેટા, હું આ સનાબાન ને બાબુલાલ ને તો બસ સ્ટેન્ડે ઉતારીને આવું, તું બેજે હો.
હા બાપા. હા હા હા.
અને આ વાહન ને કે ઘરમાં હો ઓથે ઓથે ને એટલે તો આવશો
નો તો ના આવે એક વાર હું તો ઊંઘો છો.
અરે ઓ આપણે સમજીએ નહીં.
જોવો ને. નહીં આવડો. અલે આ બાબુલાલ ખબર જો મારો છોકરો હો ને, એની માં મા વગરનો છોકરો છે
હા બોલો. ભાઈ
બરોબર.
અને એનો છે, બરોબર.
હા એ તો
આ આવડો હતો ને એની માં જતી રહી મેં, બરાબર.
હા, એ તો આપણે સમજીએ, મા બાપે આશીર્વાદ.
એટલે મારે ટેન્શન બહુ છે એનું, અને મારી ઉંમર થઈ ગઈ છે હવે, કેટલો કાઢી હું કાઢી કાઢી.
હમ બરાબર.
કશું વધુ નહીં, કશું
હા
તમારા છોકરાનું અમે વેત પાડી દેશું. બાબુલાલ હું બેઠા છીએ ને. હા
મારે એ જ જોવો ને, તમારા ઉપર મને વિશ્વાસ છે બાબુલાલ, તમારા.
તમે ના તો પાડી, હવે ચિંતા છોડી દો.
અમે પેલા છોકરી વાળાને તો જઈએ, વાતચીત કરીએ, પછી તમને બોલાવીએ, બરોબર?
પણ
હા
હું કેવું બાબુલાલ?
વ્યવહાર વ્યવહાર લે એ લોકો તો.
વ્યવહાર તો હોય તો મોનો
અરે વ્યવહારનો ઓઢો હોભળો મારી વાત, એ એ હોભળો મારી વાત, વ્યવહારનું ટેન્શન ના લેશો. અત્યાર સુધી એના માટે જ મજૂરી કરી છે, ના કેરીઓ તોડી છે.
એટલે એટલે પેલા રોકડા આપવા પડશે.
રોકડા રોકડા કેશ સોરી બતાવો, તૈયાર થાય એનો બાબો કેશ.
તો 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 હોજે
હા સારું હેડો.
વિશ્વાસ છે ને તમને?
હોજે લઈને આવી જવું, હોજે
હોજે આપણે પેલા છોકરી વાળાને તો જતા આવીએ ને, હોજે કરી નાખીએ, બરોબર?
વિશ્વાસ છે ને?
કાચો
હારું હા આવજો.
લો તને મોનભા બી જઈએ, રજા બધા લઈએ.
અમારે મોડું થાય હજુ કોમ, અમારે મંદિર એકલું
હા હા હું તો પેલા રિક્ષા સ્ટેન્ડ સુધી તમે બેહારો.
ભોળા રાડો તો જા દે આપણે ઘેર.
હા ભાઈ,
અરે આ તો ઓળખીતો છે તમારો રિક્ષા, આ તમારો બોનો થાય,
ઓય યાર, આ તો અમાર સંભા
બોરો જ થાય ને અમારે
અમારા ગોમનો. હા
સંભા સંભા હું કહું
તમારા ગોમનો જ છે ને તે મોન. હા
આ ગમે ગોમથી ઓળખી આવે.
એનું ભાડું આવશે ને તમે
એવું.
અલ્યા ભાડું આલીએ છે યાર.
યાર ઘેર મારવા લે,
આ તો હારું માણસમાં જ નહીં, બોલ બોણો થાય શું કેવું મારા.
ભાડું આલવું પડશે યાર.
હા બાબા બાબુલાલ,
આ મોનભા તમે આવજો, આમ તમને હોજી અમે સમાચાર આલીએ, બરોબર?
હા હું હું ચાલ આવું.
હોજી તમને સમાચાર આલીએ અમે છોકરી વાળાને તો જઈને.
અમે પેલા તો કઈ જતા લે
અને આ મારા છોકરા માટે છોરી જોવા જઈશું આપડે, તો એના કપડા બપડા નવા લુગડા પહેરાવવા પડશે ને.
એ તો પેલા
એ તો તમારે જોવાનું, તમારો છોકરો, અમારે બધું થોડું જોવાનું, વાત કરો.
પણ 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 મારી વાત હોભળો, તમે હંગાત જજો ને, મને ગોતશે નહીં, મને હોમો થઈ જાય.
હા હા તો મને બોલાવજો, તે મને બોલાવજો, હું આય તે.
હા
એ ગેસ ભરાઈ યાર મારે યાર, કે તમે હું
હા હા હા
હા એ તો
મગજની પથારી જેવો અમારે.
આવજો હો સનભા, બાબુલાલ
હા હા
ચલો આવજો આવજો, જય
આવજો, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
માતાજી.
આવ તમારો દોસ્તી આપો.
તો હા, એનો વેટ કરવું પડશે અને કોક તો સેટિંગ આપણે યાર ભાડામાં તૂટી જઈએ.
એ જ કરવું પડશે હો. એ જ તો યાર,
કશું વાંધો નહીં, કરીએ હેડો.
એટલે સોરીનું વેચ પાડી હેડો.
એ ભાઈ ઉભા રહો સંભા, મારા પૈસા આલવા પડશે તમારે
તમને આલીએ પૈસા.
અલ્યા તને પૈસા આપશે.
યાર, આ ઘેર હપ્તો ભરવાનો.
અલ્યા ગોમમાં જા, મારું નોમ દઈને તોય તને ઓમરમ ખબર આવશે.
અલ્યા
બૈરું ચેવું હ ખબર? મહી નાખા
કોણા તને પૈસા અમારે અઢી લાખ નો વેચ
તું ઓળખતો નહીં.
ના યાર, પૈસા
પડી જાય ને તને પાંચસો નોટ આલી દેશું.
અલ્યા લાખ રૂપિયા લેવાના કેટલા?
સાચું કે બાબા? યાર પૈસા આવી જા, હાથ તો મેરા આવી જા. હા વસંતભાઈ, બે દાડા ચેરી આવજો ભાડું.
તારા પાંચસો રૂપિયા પાક્કા.
કેટલા તારા થઈ?
મારા આઠસો જેવું થાય, પણ બીજા પાંચસો ઉપર આવવા પડશે.
આઠસો હજાર હજાર લઈ લે
બસ હજાર રૂપિયા
યાર તમારે જેવા મહેમાન નહીં કોઈ.
હા, પણ હો ભાઈ
ખાલી આ કોમ થઈ જાય ને માતાજી પ્રાર્થના કર, કોમ થઈ જાય.
હા ના,
બોલવાનું નહીં કે ફેવરી નો જવા દે.
તાણ તું જવા દે ભોળા, ખબર નહીં પડતી.
દાદાગીરી નહીં હો.
હજાર રૂપિયા ના કીધા અપમાન છે પાછો.
ઇંગ્લિશમાં હું કે વન થાઉઝન્ડ રૂપીસ.
હા ઓકે ઓકે.
બોલે આપડે મોનાભાન છોડીને તો કીધું બરાબર, હવે છોડીનું હારું ચો વેચ પાડશું કયો કોઈને?
આવું બોલે.
હા
એટલે તે બે જણ જગ્યાએ પણ આપણે ઓળખી જાય ને, પેલા ફોન કર્યું,
પૂછી લે હારું તો આપડે ધક્કો ના પડે બીજું.
ભગવાનને ફોન કર્યું, એમને સોડી રૂપાડી છે પણ થોડુંક છે એવું, એટલે એ બેનો આપણો હાહેરો મેળ પડી જાય.
હા હા તો છોકરા તને ચો બુધવાળું? હા એ જ કરવાનું.
ઉભા રહ્યો બાબુબા, કેમ છો? હે મજા મજા, તમારે જેવું ચાલે ગયો.
છોડીને પૂછો, છોડીને
પૂછું પૂછું. એ હારું, તમારું એક કોમ હતું, તમારે ઘેર આવું હતું મારે. તમારી છોકરીની વાત કરી હતી, મને ખબર છે કે સારું કરે. અરે આ જબરજસ્ત હગું લાવ્યો છે. અમે એને મારો ભાઈબંધ એક મિત્ર છે મારા વડીલ છે. હોવે, અમે બે જણો આવીએ છીએ, તમે રેડી થઈને રહો. હા, અડધો કલાકમાં પહોંચ્યા અમે. હા એ હા,
કઈ બસ હવે
હા, ભગાભાઈ નું કહી દી. હો ભગાભાઈ, હોય યાર, આપણે વડીલ છે.
હારું ભગાબેન કરે
ઓહો, આવો આવો.
ભગવા
કેમ છો?
હવ મજામાં, બસ શાંતિ, ભગવાનની દયા.
સારું છે, મજા છે ને? કેવું શાંતિ ને?
હ, બેહો બેહો બેહો, બોલો.
બસ ત્યારે શું જોવે? કોઈ નહીં, તમારા માટે એક વાત લઈને આવ્યો છું. મારું મોન હતો,
હા હા હા, મને બોલો.
આપણે તમારી છોડી છે ને, તમે મને વાત કરી હતી, એને એક જગ્યાએ અત્યારે અમે તોહી ગયા, વાત બાત કરી.
હા હા હા
છોકરો આપણો અહીંયા વ્યવસ્થિત.
છોકરો સારો છે,
હા
હા ભાઈ, આપણે
જોવું નહીં
હા
વચ્ચે એમના સંબંધી છે, બરાબર?
હા, વાંધો નહીં, તે તમે હોય એટલે તો કશું વાંધો જ નહીં મને.
હા હા, તો ઓછા આપણી યાર.
હું કહું પર બાપુલાલ તમારું તો નોમ છે હો.
હા, એટલે વાત તો કરી અમે. હવે એમને છોકરી બતાવી દઈએ ને છોકરાને તમે જોઈ લો, એટલે આપણું મેળો કમ્પ્લીટ થઈ જાય.
હા બરોબર. માર ભાઈ બધું ખરો ને, માર ભાઈ આવે ને માર ભાઈ કરે ખરું.
પણ શું
માર ભાઈ ને બોલાવો.
હા, તે કશું વાંધો નહીં.
એમ તો બોલાવો તો હું એ જોઉં છોકરી
નહીં બોલો, એમને એમને મોટા બનાવવા
એટલી તો પડે બોલ.
કરાવું કરાવું બધું કરાવું. હું કહું આવા તમારા ભાઈને તો ભાઈ મહેમાનને આપણે ચા પાણી.
હા હા, કરાવીએ. બેટા ચમેલી, પાણી લાવજે.
ખબર તો હતી જ કે મહેમાન આવશે, પાણી ભરી મેલવા દે. થઈ જાય મહેમાન માટે પાણી. બસ પાણી આવી જાય. મહેમાનનું પાણી આવવા દે. ના
ચાલ બેટા, મહેમાન પોણી.
હવે બાબુલાલ, આરે છોકરી હા,
લે લે, પાણી પીએ.
હા બાબા તમે.
હા, લાવ બેટા.
આપણે મોનભાના છોકરાના લાયક જ છે.
બેટા, ગલાસ તો લેતો જો.
હા
આપણે મોનભાના છોકરાના લાયક જ છે. શું કેવું?
સારી છે બિચારી.
કોક કોક કરીને હિત પાડ દે.
અલ્યા હવે પાછો તો ના પડી જવાનો,
બસ બસ, આપણે પૈસા છૂટા પડે.
છૂટા કરવાના.
બેટા, ગલાસ તો લઈ જા.
આઈ બાપા, લો મેલ જાઓ.
હા બેટા, તો શું કરે આમ કોમ ધંધો કરે, ભણવા બનવાનું?
હા બોલો. હું ભણવાનું તો કરતી કોલેજ, પણ મારા બાપાએ ના પાડી હવે કે છોકરા બહુ થઈ ગયું.
અમે જમાનો સારો રહ્યો નહીં, હું
ના ના,
હા ના, વાત સાચી તમારી ભગુભા.
ભણાઈ કરવાનું. હા,
વાત લાગુ
પણ મને આખું ગોમ ઓળખો, હું ચમેલી હું ને, પણ મને આખું ગોમ ઓળખો.
તાન પછી બસ બેટા, મહેમાન છે, માપમાં બોલ. હા
અલ્યા આ તો ચકી
બાપા
હા, જા બેટા, તું ઘરમાં જા.
હાડન ચાલશે.
મારો હાહરો
પેલો ત્યાં ચો બુદ્ધુ વાળો? હા, એ ચકરું જ છે.
કશું વાંધો નહીં, બે ને મેળ હારો આવશે.
બસ બસ,
ચોક ચોક ફીટ.
સમજી લ્યો.
છોકરી તો આપણે ગમી બરાબર, હોમે વાળાને હવે તમને મલાઈ દઈએ.
હા બરોબર. હા, હું હું મારા ભાઈને બોલાવું, પણ
હેડો હવે તમે કોઈ બરાબર. અરે બોલાવી
બોલા લે બોલા.
મારા ભાઈ થોડો ખરો ને આકરા સ્વભાવનો હો ભાઈ. હાલ અદરો માર્ગા જો હો.
એવું છે?
આવા ઓવો
ઓર્ડર મારા.
હા, તું બોલા બોલા
ઓવો, મારો ભાઈ અદરો મારો ઉભા, હું ફોન કરીને બોલાવું.
બોલા તને બાબુલાલ, આપણે તો વાત.
અરે બોલાવી
હેલો ભાઈ, ઘેર આવીને થોડું કોમ હતું. હા રાય, માર ભાઈ આવે છે હો, ફોન કરી.
હા બધા
ના ના કશું વાંધો નહીં આપ.
હા,
મારું હારું ખેતરમાં ઓદરોનો ત્રાસ થઈ ગયો છે ને, શું કરશું? આ ઓદરોના ત્રાસમાં ત્રાસમાં તો પાકના બાક બગડી ગયો. હારું, ભાઈનો ફોન આવ્યો છે, જવું તો પડશે ઘેર.
પેલો આવા મારો ભાઈ જુઓ.
બાબુલાલ, વદરા મારીને આવો કોણ?
હા
હા,
એટલે હા આપણને પાડી નાખ.
મારા ભાઈનો સ્વભાવ થોડો પેલો એ હાકરો, એટલે તમે કશું બોલતા ના વધારાનું, બરોબર?
એવું છે?
ના ના કશું વાંધો નહીં.
ઓહો, એ ઓદરા જેવો જ છે,
બાબુલાલ, બોલ્યા જેવું કોઈ નહીં, બંદૂક લઈને આવે છે.
વધારે કશું બોલતા ના. મારો ભાઈ એ ખરો ને એ ઓદરા જેવો છે.
ના બોલે એવું છે?
મારતો મારતો ઠેઠ તમને ગોમમાં મૂકી જાય.
હું આકડા મુઠાયો નહીં
ઓહો, ઠેઠ ગોમમાં મૂકી જાય છે
બાબુ
કઈ
ઓદરાન ગોળી.
બાબુલાલ બોલ્યા જેવું નહીં કે ગોળીઓનો વરસાદ કરી દેવો. હા,
ફરી જરો આગળ લેતા ચૂપચાપ હોપડી જતી.
બસ
બોલ ભાઈ ભગા,
ભાઈ, આ મહેમાન આયા છે તે તારા બધું તારા કરવાનું છે.
શું કરવા આવ્યા છે? એટલે શું કરવાનું છે?
આપડે થોડી ખબર
ચોરીની વાત લઈને આવ્યા છીએ.
એવું છે એમ?
આપડે ચમેલીને જોવા આયા છે.
એવું છે એમ?
હા.
તે ચમેલી ચો મોટી થઈ જશે તે હાલ હગો ધોન તું એ ચાલુ કરે છે.
અત્યારે સમય જોતા બધું ભાઈ કરી દેવું પડે, નકર તારે જમાનો બગડી ગયો ભાઈ.
તાન એવું છે એમ?
તાન
ચિયા ગોમના છો મહેમાન તમે?
કુકરવાડાના છીએ.
વાત કર તું જા.
કુકરવાડાના છો એમ?
હોવે.
જોયેલા જ છીએ યાર.
બરોબર બરોબર. શું કરો છો તે તમે?
અમે તો ખેતીવાડી ને એવું કરીએ.
અને છોકરો શું કરે છે?
છોકરો તો નોકરી જવાના.
નોકરી કરે છે એમ? બરોબર બરોબર.
છોકરો હારો નોકરી વોકરી.
જો ભાઈ ને એનો છે મોટો હું છું બરોબર, એટલે બધી જવાબદારી કની આવે?
હા હા
મારી આવે, બરોબર.
હા, તો મન ભગુભાઈ કીધું કીધું કીધું
તમે ગમે તેવું હોય આટલામાં આવીને આટલામાં આવીને પૂછો ને કે આ જગુબા ખૂન, એટલે વાત ના થાય, બરોબર. આખું ગોમ આપણાથી બીવ,
ના ના,
બરોબર.
બરોબર. કા જગુબા હું ચીજ છી.
હા, એ તો હા એ તો તમારે તમારે જોવાનું.
આ જોનું ચકરી રમકડું લઈને ફરફર કરે.
ના, અમે ગ્રુપ છે ને તારું
એ બે હું ઘૂસપૂસ કરો ભાઈ?
તો અમારી વાત છે,
ના ના ના, બોલ બોલ બોલ, હું કીધું તી?
એટલે આ શું કરો છો
તમારી વાત.
અલ્યા એ તો આ વાત છે કે ભાઈ આમ કી કે રમકડું
તમે?
હા, રમકડું
હજાર.
અરે આ જગુબા ડોન છે, આ રમકડું લઈ ના ફળ્યું. જોવું છે તારે?
બધા
મારું ગોળી મારું
એ યાર
આ મારા ભાઈ
ના ના, આમાં ધર મારો કે
આમ જો ખાલી ઓરિજિનલ બંદૂક રાખું છું, મફત નહીં આવતી.
ભાઈ આ જો જોયું ને, આ મારો ભાઈ જેવો તેવો નહીં યાર.
હા,
ના ના, તમે મજબૂત મજબૂત મજબૂત.
તાન
ના કેવું બરાબર.
આ જગુબા એટલે આખું ગોમ ડોલર આપણાથી.
આખું ગોમ થાત રહ માર ભાઈ થી તો.
આપણે જો લડવા આયા નહીં.
આપણા શાંતિથી વાત કરવાની. આ બંદૂક મેં ક્યાં ને મને બીક લાગે યાર.
ના ના, આ તો તમે કીધું તમે કીધું એટલે કે આ બંદૂક ડુપ્લિકેટ છે એટલે.
હા, માગે રાખો, મને તો બીક લાગે.
આ બંદૂક નું કોક સેટિંગ કરાવો કે
હા, આમ ક્યાં ને યાર બંદૂક મૂકા યાર,
ના ના, એ તો મારો ભાઈ ના ખબર જ આખો દારો રહ, આ નહીં લાગતો થાક.
તો ઈવન થાક નહીં લાગતો? આ ખબર નહીં દુખતું.
અરે હું હવામાનની તલવાર તો હું ખભા કરીને હું લડતો હતો, ખબર પડે છે તમને?
ના ના, કશું
હા, હારું ને બધું જા આ છોકરીની વાત કરો ને.
હવામાનની તલવાર.
આવો
બેહો
હા
છોકરીની વાત કરો,
ભાઈ લે બે
તો બરોબર ભગા,
કંકુ ના કરો.
વાત કર હેડ કર.
બરોબર.
બેહજો બેજો હોય બેજો તમે.
બેહો બેહો.
બે તું ઘરમાં મૂકું તું આ.
અલ્યા લાવો, હું ચેક કરું, હું ચેક.
લે ભાઈ ચેક તારો કોમ નહીં
અલે તારો કોમ નહીં, તું બંદૂક લઈને ભૂઈ
બાબુલાલ જોજો,
લે.
પડી જાય. અલે મેં કીધું તું તને કે બંદૂક નો
તમારો કોમ નહીં યાર.
અલ્યા
તારો કોમ નહીં.
આ મોટી હાડકોન ચમચી લો ને તમે શું બંદૂક ઉઠાવો?
તાણ આ બંદૂક તો મારા જેવા
ના, આમ તો પાછું ઉપર લે, પણ આ ભાઈએ ધક્કો માર્યો નહીં.
લોટ ભર્યું કોથળી જેવું મોટું આપણું.
ના
ચલો ચાલ
ખબર હે ભાઈ, લે આ હાથીને મેલતા આવજો ભાઈ.
લાવ ભાઈ બે હો, લાવ બંદૂક ઘરમાં મૂકતા આવું. હા ભાઈ, અને તો વાતો કર મહેમાનો જોડે,
તમે ક્યાં ને યાર.
તો જ હે આમ.
શાંતિથી વાતો કરજે ભાઈ હો.
ના ના બરોબર, શાંતિથી જ વાત કર્યો.
મેમ સારું.
જો ચમેલી બોલે આવો.